હું કહું છું કે શેતાભાઈ, જો આજથી આ સિકોતર વળી હેડિંગ તારી એનાથી ચડતી વેળા, આજ તો ભપકો સન ખિસ્સો ખાલી. હું કહું છું, આજ તો ભપકો સન ખિસ્સો ખાલી. અને કાલથી કદી કા સિકોતર તને ખબર પડશે કે વળી હેડિંગ રેડી ન મેલું તો તો હું લાખવટની ટેબલી નો.
ખમા, ખમા.
બાપો બાપો.
એ ભાઈ, દેવા સિકોતરના ભગવાન બધાવો હાલે. મારા રોમ કદી 11 બનાવે 10 ન થઈ ગઈ. આ સભાની પુણે લઈને બોલું છું ભાઈ. હું કહું છું, આ સભાની પુણે લઈને બોલું છું. હે આજ આ સિકોતર આ પંચ હોનાનું ગોવાજી. હું કહું છું ગોવાભાઈ, હે નરસંગભાઈ, કદી આયાનું પ્રમોદ રાશિ તમારા જેવા ન આયા હોત, તમારા જેવા મન મેળું ન આયા હોત તો વરહાળાના ચૌધરીઓ લૂંટાઈ દો આવું બોલું.
હા, ખરું, ખોટું નથી.
હું કહું છું કે પહેલી જ સિકોતરે કાલ જ તમને 7-8 હજાર ભાજી અને ગોધી તો આમ તો પહેલું જે બચત કરી એમ કીધું માતા પહેલી હવડી કરી. 7,000 ભાજી તો રોજ કે ભાઈ જઈને આવો, પછી હું ન્યાય કરું બધા.
ના ના.
હા, જાઓ, જઈને આવો. ના, તે ભગવાનના મનો મળ્યા છે ત્યાં કરી જો સદાયનો ગલાલ નો આલું વળી કોઈ દાડો આખા વાત નહીં આવે. શેતાભાઈ, હું કહું છું, એ એકલા તું જમો રોધો જીમો જમો.
ખમા.
હું કહું છું ભુવાજી, ઈશ્વરભાઈ, મારો ભગવાન લાભ રાખશે. હું કહેતો હરી અભિમાન એકાદ કરીને તો કોઈ દાડો નાતની પુનઃ લઈને ફરું છું. હું કહું છું, તમારા જેવાની મારા જોડી નાતની પુનઃ છે, પુનઃથી રોમ લઈને ફરું છું કે કોઈ દાડો રોમ નહીં ખોવું. સદાય કંકુના નો આલું તો તો ભોગો નહીં જાય. હું કહું છું, સદાય કંકુના નો આલું તો તો ભોગો નહીં. તે શેતાભાઈ પકડો, આ વધાવો થાય બાર નો બને મારા એક પાછો આવ્યો હોય.
હાલો.
ના, એક પાછો આવી ગયો.
ખખડે દીખડો કદી ના ખખડે ખમાતન.
એ ભાઈ, જો મજા લાખમણની જરાક જોડે છે. હું કહું છું કે જે ગાયન કીધી એ કરી દેજો.
હા, એ તો બોલે ઈ કરી નાખો.
કબૂતરી અને બહર રૂપિયાના.